રાજકોટમાં વિરામ બાદ મેઘરાજા ફરી સટાસટી બોલાવી રહ્યા છે. રાજકોટમાં કુલ સિઝનનો પૂરો વરસાદ વરસી ગયો છે. નદી નાળા છલકાઈ ગયા છે. રાજકોટ જિલ્લાના જે 26 ડેમો છે પૈકી બધા જ 100% ડેમ ભરાઈ ગયા છે. ત્યારે બીજી તરફ રાજકોટના આજી એક, ન્યારી એકની વાત કરવામાં આવે તો તે પણ ભરાઈ ગયા છે. ત્યારે હવે રાજકોટવાસીઓ આ મેઘરાજાને કહી રહ્યા છે કે હવે ખમૈયા કર બાપ, પરંતુ ક્યાંક ને ક્યાંક મેઘરાજા અત્યારે ફરી રાજકોટ ઉપર મહેરબાન થયા છે અને બપોર બાદથી જે રીતે સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે. રાજકોટના દરેક વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સારા મુખ્ય માર્ગો ઉપર અત્યારે પાણી વહેવા લાગ્યા છે. કાલાવડ રોડથી જતા જે વાહન છે ત્યાં આપને સીધા દ્રશ્ય જોવા મળતા છે કે અત્યારે રસ્તા ઉપર પાણી શરૂ થઈ ગયા છે. બીજી તરફ રાજકોટના ઠેર ઠેર જે વિસ્તારો છે ત્યાં અત્યારે પાણી વહેવા લાગ્યા છે અને ખાસ કરીને રાજકોટમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો અને વરસાદના કારણે ઘણી તરાજાઈ પણ થઈ હતી. રોડ રસ્તાઓ પણ જે તૂટ્યા છે. બીજી તરફ રોડ રસ્તાના અત્યારે હાલ બેહાલ તો છે, ત્યાં ફરી વરસાદ શરૂ થઈ ગયો છે. એક તરફ જે ગરનાળાઓ છે, રાજકોટના અમુક ગરનાળાઓને બંધ કરવામાં આવ્યા હતા. લોકો રાહદારીઓને પરેશાની થઈ ગઈ હતી અતિ વરસાદના કારણે. ખાસ કરીને જે કહેવાય ને કે જે નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં આ વખતે ખૂબ પરેશાની, હાલાકી લોકોને પડી હતી. લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, સ્થળાંતર કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થિતિ થાળે પડી જ હતી. ત્યાં તો વિરામ બાદ ફરી મેઘરાજાની એન્ટ્રી રાજકોટ પર થઈ ગઈ છે. અત્યારે રાજકોટ પર મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.